Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં પીવાની મજા આવે એવું ઠંડુ ઠંડુ લીંબુના ઉપયોગ વગર તૈયાર થતું નવું લીંબુ શરબત. તો આ લીંબુ શરબત એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને બહુ ટેસ્ટી એવું બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું છે. માર્કેટમાં મળતા મોંઘા લીંબુના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી અને શરીરને ઠંડક આપે એવું આજે આપણે લીંબુ શરબત બનાવ્યું છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ઉનાળો કે ગરમી શરૂ થાય એટલે તરત જ આપણને લીંબુ શરબતની યાદ આવે, પણ જેવી ગરમી શરૂ થાય ને કે તરત જ માર્કેટમાં લીંબુ પણ ખૂબ જ મોંઘા મળતા હોય છે. તો આવા સમયમાં આપણે જ્યારે એકદમ ફટાફટ ખૂબ જ ટેસ્ટી એવું લીંબુ શરબત બનાવવું હોય તો એના માટે શું કરવું? ઘરમાં ઘણીવાર લીંબુ ના હોય, અચાનક મહેમાન આવી જાય ત્યારે શરબત બનાવવું હોય તો ત્યારે પણ તમે આ ઠંડુ ઠંડુ નવું લીંબુ શરબત ટ્રાય કરી શકો છો. તો લીંબુ શરબત બનાવવા માટે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. એમાં આપણે એક ચોથાઈ કપ જેટલી સાકર લઈ લેશું. સાકરથી શરીરમાં ખૂબ જ ઠંડક મળે છે, તો ખાંડની જગ્યાએ તમે આ શરબતને હેલ્ધી બનાવવા સાકર વાપરજો. સાથે મેં એક ચપટી જેટલું મીઠું ઉમેર્યું છે અને અડધી ચમચી કરતાં પણ ઓછો સંચળ પાવડર લીધો છે. સંચળ પાવડર તમે જરૂરથી ઉમેરજો, એનાથી જ આ શરબતનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. સાથે મેં એક ચોથાઈ ટીસ્પૂન જેટલો મરી પાવડર લીધો છે. હવે અહીંયા એક ચોથાઈ કપ સાકર સાથે એક ટેબલ સ્પૂન જેટલો આપણે આમચૂર પાવડર લેશું. આમચૂર પાવડર માર્કેટમાં એકદમ આસાનીથી મળે છે, પણ તમે એને ઘરે પણ બનાવી શકો છો. આમચૂર પાવડર ઘરે કેવી રીતે બનાવવો એની રીત મેં પહેલેથી તમારી સાથે શેર કરેલી છે. તો બસ હવે આ બધી સામગ્રીને પહેલાં ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો બધી જ સામગ્રી ક્રશ કરી આ રીતનું મેં એક પ્રીમિક્સ તૈયાર કરી લીધું છે. આ પ્રીમિક્સ તમે એકવાર બનાવી અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. અત્યારે હું આ પ્રીમિક્સને સ્ટોર નથી કરતી, ડાયરેક્ટ જ આમાંથી શરબત બનાવું છું. તો આમાં મેં બે ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેર્યું છે. ઠંડુ પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે એકવાર ક્રશ કરી લેશું અને પછી ક્રશ કરી અને શરબતને ગાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો શરબતને મેં ગાળી લીધું છે અને બહુ ટેસ્ટી એવું આ શરબત બનીને તૈયાર થયું છે. આનો સ્વાદ એટલો બધો સરસ છે કે તમે એકવાર આ શરબત બનાવી લીધું ને તો લીંબુ શરબત પણ ભૂલી જશો. અને તમે જોયું ને, બનાવવામાં ફક્ત એક જ મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે આ ઠંડા ઠંડા શરબતને સર્વ કરવા આપણે ગ્લાસમાં બેથી ત્રણ આઈસ ક્યુબ ઉમેરી દઈશું. તો રેગ્યુલર લીંબુ શરબતની જેમ તમે આ શરબતને પણ Takmariya પલાળેલા હોય એને ઉમેરી અને પી શકો છો. તો હું બંને રીતે પલાળેલા Takmariya સાથે અને એમને બંને રીતે આ શરબતને સર્વ કરી રહી છું. તો બાળકો ગરમીમાં જ્યારે સ્કૂલેથી આવે ત્યારે પણ તમે આ શરબત એમને આપી શકો છો. ઘરમાં લીંબુ ના હોય, અચાનક મહેમાન આવી જાય ત્યારે પણ આ શરબત માત્ર એક જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તૈયાર થયેલા આ શરબતને આપણે લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરી દઈશું. તો તમે જોયું ને, ખૂબ જ ઓછા સમયમાં એકદમ ટેસ્ટી એવું શરબત તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ ઠંડા ઠંડા શરબતની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.